બુલેટિનની શરૂઆતમાં મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. માણાવદર તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. સવારથી બપોર સુધીમાં આઠ ઇંચ જેટલો વરસાદ વરસી ગયો છે. ધોધમાર વરસાદને પગલે માણાવદરનો રસાલા ડેમ ઓવરફ્લો થયો છે. અત્યાર સુધીમાં દસ લોકોનું રેસ્ક્યુ કરાયું છે અને સ્થળાંતર કરાયું છે. ઓઝત અને ભાદરના પાણી ફરી વળતા માણાવદર તાલુકાના આઠ ગામો સંપર્ક વિહોણા બન્યા છે. પીપલાણા, કોડવાવ, થાપલા, મટિયાણા, આંબલિયા, પાદરડી, સમેગા, ગણા ગામ સંપર્ક વિહોણા બન્યા છે. સંવાદદાતા સાગર ફોનલાઈન પર જોડાઈ ગયા છે. સાગર, આઠ ગામ સંપર્ક વિહોણા થયા છે, સર્વત્ર જળબંબાકારની સ્થિતિ, હાલ શું વિગતો મળી રહી છે?
બિલકુલથી જો વાત કરવામાં આવે તો આજે વહેલી સવારથી બપોર સુધીમાં માણાવદર તાલુકામાં આઠ ઇંચ જેટલો જે ધોધમાર વરસાદ વરસ્યો તેને કારણે જે જળબંબાકારની સ્થિતિ નિર્માણ થવા પામી હતી. માણાવદર શહેરમાં પણ જે રસાલા ડેમ આવેલો છે એ રસાલા ડેમ ઓવરફ્લો થયો હતો અને માણાવદર શહેરના જે નીચાણવાળા વિસ્તાર છે આ તમામ વિસ્તારોમાં પાણી ભરાયા હતા, તમામ વિસ્તારોમાં ગોઠણડૂબ પાણી ભરાયા હતા અને જે દસ જેટલા લોકો હતા, જે ગાયત્રી સોસાયટી વિસ્તાર છે તેમાંથી દસ લોકોને એમને રેસ્ક્યુ કરીને બહાર કાઢવામાં આવ્યા હતા. જો માણાવદર તાલુકાની વાત કરીએ તો જે ભાદર અને ઓજત નદીના પાણી છે, આ નદીના પાણી છે એ એમાં જે પૂર આવતા આ જે સમગ્ર વિસ્તાર છે, જે ઘેડ વિસ્તારમાં પણ આ જે ગામો આવે છે, એટલે માણાવદર તાલુકાના જે આઠ ગામો છે એ આઠ ગામોમાં પણ પાણી ભરાતા આ ગામો સંપર્ક વિહોણા બન્યા છે. હાલ તંત્ર દ્વારા આ જે તમામ જે ગામો છે એનો સંપર્ક કરવામાં આવી રહ્યો છે કે ત્યાં સુધી કોઈ તકલીફ ન પડે લોકોને, તે માટેની એક જે જિલ્લાના જે ઉચ્ચ અધિકારીઓ છે એમના દ્વારા સૂચનાઓ પણ આપવામાં આવી છે અને જે કહી શકાય કે વૈકલ્પિક રસ્તાઓ છે એમની પણ છે તે સૂચનાઓ આપવામાં આવી છે કે વૈકલ્પિક રસ્તા ત્યાં સુધી પહોંચી શકાય અને ગમે તે રીતે ગામનો સંપર્ક કરી શકાય એ માટે તંત્ર દ્વારા પણ પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. જી.
બિલકુલ, આભાર સાગર સમગ્ર માહિતી બદલ.